આજે Kargil Vijay Diwas અને આ દિવસ વિજય એટલા માટે થઈ રહ્યો છે કારણ કે દેશ માટે થઈ અને દેશના જવાનોએ અનેક એવા લોકો છે કે જેમણે બલિદાન પણ આપ્યા છે. ભારતની માતૃભૂમિને રક્ષણ માટે થઈ, તેની કાજ માટે થઈ અને બલિદાન આપ્યા છે અને આ બલિદાનો એળે ન જાય તે માટે નેવીના પૂર્વ પેટી ઓફિસર મનનભાઈ ભટ્ટ છે કે જેમણે આ યુદ્ધ કઈ રીતના થયું હતું અને સાથે તેમાં ઊંડાણપૂર્વક એક બુક પણ તૈયાર કરી છે અને નામ આપ્યું છે યુદ્ધ ક્ષેત્ર કારગિલ. આપણે સીધા જ તેની સાથે વાત કરશું. આ બુકની અંદર શું ઉલ્લેખ છે અને અનેક લોકો સાથે તેમણે મુલાકાત પણ કરી છે જેઓ કારગિલ યુદ્ધ લડ્યા છે અને જેઓ શહીદ પણ થયા છે, તેમના પરિવાર સાથે વાત કરી છે. આપણે તેમની સાથે વાત કરશું. મનનભાઈ, શું કહેશો, કારગિલ યુદ્ધ દિવસ આજ વિજય ક્ષેત્ર વિજય દિવસ છે, પરંતુ જે આખો તમે અભ્યાસ કર્યો, જે લોકોને મળ્યા, જે યુદ્ધમાં જેમને મહત્વની ભૂમિકા ભજવી, અનેક લોકો એવા પણ હતા કે જેઓ શહીદ પણ થયા છે અને તેમના પરિવાર સાથે પણ આપણે વાત કરી છે, શું કહેશો?
સૌથી પહેલાં તો કારગિલ વિજય દિવસની સમગ્ર દેશને, સમગ્ર ગુજરાતના સમગ્ર વાસીઓને હું વધાઈ આપીશ, આપણે શુભકામનાઓ આપીશ કે આજે ઓગણીસો નવ્વાણુંમાં, આજથી છવ્વીસ વર્ષ પહેલાં આજના દિવસે જ ભારતે કારગિલમાં આપણે વિજય થયો છે એની એનાઉન્સમેન્ટ કર્યું હતું અને પાંચસો સત્યાવીસ જવાનોના બલિદાનો પછી કારગિલના યુદ્ધમાં આપણને વિજય મળ્યો હતો. એ વિજયની પાછળ એ પાંચસો સત્યાવીસ જવાનોમાં બાર જવાનો ગુજરાતના પણ હતા, એટલે એમના બલિદાનોને પણ આપણે આજે યાદ કરવા જોઈએ. કારગિલના યુદ્ધની જો વાત કરું તો ઓગણીસો અઠ્ઠાણુંનું વર્ષ પૂરું થવામાં હતું. આપણે પાકિસ્તાન સાથે શાંતિ મંત્રણાઓ કરી રહ્યા હતા. પ્રધાનમંત્રી શ્રી વાજપેયીની પીસ કોન્ફરન્સ લાહોર લાહોર શાંતિ વાર્તા માટે જવાના હતા. આ બધું જ્યારે આપણે કરી રહ્યા હતા ત્યારે દુશ્મન દેશ, જેને પીઠમાં છરો ભોંકવાની બહુ જૂની આદત છે, તેણે ભારતમાં ઘૂસણખોરી, ભારતના કારગિલ પ્રદેશમાં ઘૂસણખોરી શરૂ કરી દીધી હતી. આપણી જાણ બહાર શિમલા કરાર અનુસાર જ્યારે વાત હતી કે જ્યારે શિયાળો આવે, કાશ્મીરનો હેમાળો, કે જેમાં એ પર્વતીય ઊંચાઈઓ પર એક્સેસ કરવો, ત્યાં પહોંચવું અસંભવ બની જાય, સૈનિકોના જીવ મુશ્કેલીમાં મુકાય, તો એવે સમયે એક એક અલિખિત આપણી વચ્ચે સંધિ હતી બંને દેશો વચ્ચે, ભારત અને પાકિસ્તાન વચ્ચે, કે આપણા સૈનિકોને એ ઊંચાઈઓ પરથી નીચે બોલાવી લેવા. પણ એવે સમયે જ્યારે ભારતના સૈનિકો પાછા આવ્યા ત્યારે પાકિસ્તાને એના સૈનિકોને એ દુર્ગમ ક્ષેત્રોમાં મોકલ્યા અને બે હજારથી વધુ સૈનિકોએ આપણા ધીમે ધીમે કરીને કારગિલ ક્ષેત્રમાં પોતાના થાણા બનાવવા માંડ્યા, એક મોટો બેઝ બનાવી નાખ્યો. આટલી હદે એ લોકોએ ઘૂસણખોરી કરી અને ભારતીય ટુકડી જ્યારે પેટ્રોલિંગ કરતી ત્યાં પહોંચી, એમની હલચલની ખબર સમાચાર મળ્યા અને ત્યાં સુધીમાં થોડું મોડું થઈ ચૂક્યું હતું. એટલે ત્યાર પછી ભારતે જે ઓપરેશન વિજયની એલાન કર્યું અને ત્રણ મહિના ચાલેલા યુદ્ધ પછી મે મહિનામાં શરૂ થયું અને જુલાઈની છવ્વીસમીએ એવું એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું કે આ યુદ્ધમાં આપણા જે લક્ષ્યો હતા એ આપણે પૂરા કર્યા છે અને પાકિસ્તાનીઓને ભારતીય સીમામાંથી, ભારત લાઇન ઓફ કંટ્રોલની ભારતીય તરફ જ્યાં જ્યાં એમણે થાણાઓ બનાવ્યા હતા ત્યાંથી બધેથી મારીને હટાવ્યા છે. એટલે આ ત્રણ મહિના ચાલેલા યુદ્ધની અંદર ઘણા જવાનોએ, મેં આગળ વાત કરી એ બલિદાનો આપ્યા. આ યુદ્ધ વિશે ઓવરઓલ મોટી મોટી વાતો તો થતી રહી છે કે આવી રીતે ભારત લડ્યું, હમણાં જે રીતે મેં વાત કરી કે પાકિસ્તાન આમ આવ્યું હતું, આપણી સાથે આ ગદ્દારી થઈ, પરંતુ જે નાની નાની સ્ટોરીઝ છે ને, સપોઝ આપણા જ બાર જવાનો છે, એમની ઝીણી ઝીણી વાતો, એમના પરિવારની, એમની બે એમની એની બહેને છેલ્લી રાખડી ક્યારે મોકલી હતી, એણે છેલ્લો પત્ર ક્યારે લખ્યો હતો, માનો છેલ્લો કયો સંદેશ હતો, એની મા કઈ રીતે એને આંગણે ઊભી એ એ જવાનની વાટ જોતી હતી, આ બધી વાતો કોઈને ખબર નથી. એણે એ જવાને જતા પહેલાં છેલ્લે કોને મળ્યો હતો, એણે પોતાની ડાયરી, એક જવાન હતો મુકેશ રાઠોડ, એણે જતા પહેલાં એની ડાયરી, એની પર્સનલ ડાયરી, એ ડાયરી મેન્ટેન કરતો, એ Stories લખતા, અમદાવાદના હતા નાયક મુકેશ રાઠોડ. એમણે એમની ડાયરી એના મિત્રને આપી, મહેબૂબ પટેલને, અને કહ્યું કે મહેબૂબ, જો હું પાછો ન આવું ને તો આ ડાયરી મારી પત્નીને આપજે. એ બેન, એના પત્નીનું નામ રાજશ્રીબેન હતું, અને એને કહેજે કે મારા દીકરાનું નામ પણ મુકેશ રાખે અને એને મારી પાછળ એને સેનામાં મોકલજે. તો આવી અસંખ્ય વાતો, આવી અસંખ્ય ડાયરીઓ, આવા અસંખ્ય પત્રો, અને કે છે ને યુદ્ધ કથા રમ્યા, યુદ્ધની કથા છે ને એમાં શૌર્ય પણ છે, ઇમોશન્સ પણ છે. તો આ કથાઓને લખવાનો, એને માટે લોકોને મળવાનો અને એમની Stories આપણા ગુજરાતીઓ સુધી, આપણી ખાસ કરીને શરૂઆત આપણા ગુજરાતીઓથી કરીશ કે એમની Stories, એમની વાતો લોકો સુધી પહોંચાડવાનો એક લક્ષ્ય મેં લીધું હતું બે હજાર સોળમાં. એનું કહેવાય કે આ પ્રથમ જે સોપાન હતું એ મારી આ કારગિલ યુદ્ધ, જે યુદ્ધ ક્ષેત્ર કારગિલ જે પુસ્તક છે એ છે, જેને ગુજરાત ગ્રંથ નિર્માણ બોર્ડ, એટલે આપણા ગુજરાત રાજ્યની ગુજરાત યુનિવર્સિટી અમદાવાદની જે છે તેમણે છાપ્યું અને પ્રકાશિત કર્યું. આજે અભ્યાસક્રમમાં પણ એ લેવાય છે. પરંતુ મારું લક્ષ્ય એવું છે કે આ કથા, આ Stories કેવળ યુનિવર્સિટીની લાઇબ્રેરીમાં કે આપણી ટીવીની ચેનલોમાં નહીં, પણ ઘરે ઘરે તમારા થકી, મારા આવનારા પુસ્તકો થકી અને જે Stories લોકોને કહેવાની છે અને જે હું કહેવા જઈ રહ્યો છું એમના થકી લોકો સુધી પહોંચે, જેથી એમના બલિદાનો વિશે, એમની પર્સનલ લાઈફ્સ વિશે, એ કોઈ કેનન ફોડર એટલે કે યુદ્ધનો ઘાસચારો નહોતા, એ સૈનિકો માણસ હતા મારીને તમારી જેવા, એમની પણ પર્સનલ Stories હતી અને યુદ્ધના મેદાનોમાં એમની મિત્રતાની જે વાતો, એમાં એમની હસવાની વાતો હોય, એમના જોક્સ હોય કે પછી એમના ઇમોશન્સ હોય, આ બધું જ લોકો સુધી પહોંચાડવા, કેવી રીતે પહોંચાડવું, કેમ લખવું અને કઈ રીતે આને લોકભોગ્ય બનાવવું, બસ એ લક્ષ્ય મેં લીધું છે અને એનું પહેલું સોપાન આ પુસ્તક હતું.
મનનભાઈ, ખાસ જ્યારે તમે શરૂઆત કરી પુસ્તકની, તમે કીધું કે અનેક એવા જવાનો છો કે તે ડેઇલી તેમની બુક્સમાં લખતા, તેમના પરિવાર સાથેની વાતચીતો, તેમના નાતા સાથે, તમારી આંખોમાં પણ અત્યારે જોઈ શકાય એ બુક્સ પણ તમે વાંચી હશે. શું ઇમોશન્સ રહ્યા હતા ત્યારે એ જવાનના, કારણ કે પરિવારથી દૂર રહેવું ને એ બુક્સની અંદરના અમુક ઇમોશન્સની વાત કરીએ તો?
જી, સૈનિકોની, જવાનોની પર્સનલ ડાયરીઝની જે નોટ્સ છે ને, ભલે ટૂંકી હોય પણ ક્યારે શું બન્યું. એક તો સૌથી પહેલી વાત એ કે એ જે એ વોર ડાયરીઝ કહેવાય. વોર ડાયરીઝની અંદર જે લખાણ હોય, જેણે નોંધ ટપકાવી હોય કે આજે આ બન્યું, આજે આટલા વાગે આ બન્યું, ભલે એ ટૂંકી નોંધો હોય, ક્યારેક કવિતાઓ પણ લખી હોય, પણ આ બધું યુદ્ધનો ઇતિહાસ છે ને, એ યુદ્ધની આવી નાની નાની વોર ડાયરીઝ, પોકેટ ડાયરીઝ ઉપર બેઝડ હોય છે. આપણા એક જવાન છે, આપણા એક અધિકારી હતા, સુબેદાર મેજર સાહેબ કલાસવા, સિલવંસ કલાસવા કરીને, એ બનાસકાંઠાના સુદૂરના એક ગામમાં પહાડીઓની પર્વતોની વચ્ચે રહે છે. એમને હું મળ્યો, એમની વોર ડાયરી મેં જોઈ અને એમની વોર ડાયરીઝની એન્ટ્રીઝ પરથી ખરેખર આખા યુદ્ધનો ચિતાર કહેવાય ને કે મારો જવાન, મારો રેડિયો ઓપરેટર પીપી કુમાર, એને આવા સમયે પગમાં અંગૂઠામાં ગોળી વાગી, ગોળીનો બસ્ટ વાગી ગયો. મારા અધિકારીને આ સમયે આ બન્યું. મુકેશ રાઠોડનું અંતિમ ક્રિયા નહોતી થઈ શકી, કેમ કે એમનું જે ડેડ બોડી છે, એમના જે મોર્ટલ રિમેન્સ જેને કહેવાય, એ મળી નહોતા રહ્યા. તો એ અમે ત્રણ મહિના બાદ શોધવામાં સફળ રહ્યા. મારી પત મારી દીકરીનો આજે જન્મદિવસ હતો, પરંતુ અનફોર્ચ્યુનેટલી હું આજે આ પર્વત પર છું અને તારીખ તારીખો અને દિવસોનો પણ હિસાબ ભૂલાઈ ગયો છે. એટલે શું આજનો જ દિવસ મારી દીકરીનો જન્મદિવસ છે? હું બર્થડે વિશ તો નથી કરી શકતો, પણ આજે ડાયરીમાં એને હેપી બર્થડે લખું છું. એટલે આવી કેટલીય વાતો સૈનિકોએ એમની ડાયરીમાં કંડારી છે. અને મારી જે એન્ડેવર રહ્યું છે, મારી જે ગણતરી રહી છે કે આજ વો અને તમે માનશો નહીં કે આમાં બાર મહારની જે સ્ટોરી મેં લખી છે એ વોર ડાયરી પરથી વેરીફાઈડ છે. એ કલાસવા સાહેબે પોતાની જે એમની પાસે જે વોર ડાયરી હતી એનાથી એક એક સ્ટોરીના સોપાન મેં જે કંઈ લખ્યું હતું એને વેરીફાઈ કર્યું, પાછું સુધારાવ્યું. આવી કેટલીય પ્રક્રિયાઓમાંથી અમે પસાર થયા, કેટલી વાર હું એમને મળવા ગયો અને પછી આ લખ્યું હતું. એટલે આ બધું એવું છે કે યુદ્ધ યુદ્ધ વિશે ઘણું કહેવાયું છે, મોટી મોટી વાતો કહી છે. મારા અમારા ઉચ્ચ અધિકારીઓએ એમના પોઈન્ટ ઓફ વ્યૂથી ઘણું કહ્યું છે, પણ યુદ્ધ જે ગ્રાઉન્ડ લેવલ પર લડાયું, જે પર્વતો પર જેમણે પોતે છાતીમાં ગોળી ઝીલી છે, એમની વિશે એમાં જે ખાસ કરીને તમે જે રીતે વાત કરી કે જે શહીદ થઈ ગયા એમના પરિવારોને તો મળ્યો, એટલે એમણે વાત કરી, એમની પર્સનલ વાતો કરી, એમના જે લાસ્ટ એમના જે લેટર્સ આવ્યા કે ભાઈ લેટર્સમાં આપણો જામનગરનો જવાન એની બાને લખે છે કે બા, બેનને સરસ ભણાવજે, મને ખબર પડી છે કે એ દસમામાં પાસ થઈ ગઈ છે, એની ફીના પૈસા હું મોકલી રહ્યો છું, પાસબુક તું સંભાળીને રાખજે, આવતા મહિનાનો પગાર આવશે તો ફીના બાકીના પૈસા પણ પૂરા થઈ જશે. પણ આવતા મહિને રમેશ પોતે જ ન રહ્યો. એટલે આવી ઘણી વાતો છે કે જે એમના પર્સનલ સંઘર્ષો છે, એમની ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ્સ છે, એમના બહેનોનો ભાઈઓના ભણતર માટે જે છોકરાઓ ત્યાં યુદ્ધમાં ગયા હતા અને પછી પાછા નથી આવ્યા, આ બધું લોકો સુધી નથી પહોંચ્યું. અને આપણી કોશિશ એવી જ છે એવું કે એમના પરિવારને મળીને એમના સાથીઓ કે જે એમની સાથે લડ્યા, એમને ખબર છે કે આ જવાને કઈ કેવી બહાદુરી બતાવી, એ છેલ્લે સુધી શું કહેતો ગયો અને કેવી રીતે કઈ ખુમારીથી એ દેશ માટે લડ્યો. તો આ બધાને મળીને આમની સ્ટોરીઝને લોકો સામે લાવવાની એક કોશિશ કરી રહ્યા છીએ અને આશા રાખીએ કે આ સ્ટોરીઝ લોકો સુધી લાવવામાં આપણે સફળ થઈએ.
ભાઈ, એક છેલ્લો સવાલ પહેલા, તાજેતરમાં જ ઓપરેશન સિંદૂર, કારણ કે અત્યારની પેઢી તો યુદ્ધ એટલે ઓપરેશન સિંદૂર જ જોવે છે, કારણ કે એમને કે અત્યારે આપણી પાસે આધુનિક ફાયર ફાઇટરો છે, આ છે, ને ઓગણીસો નવ્વાણુંનું આ યુદ્ધ કેટલો તફાવત, કારણ કે જે રીતના ત્યારે જવું ને ફ્લાય એરફોર્સના વિમાનથી જવું એમાં હાથી ઘોડાનો ફેર હોય છે. શું લાગે?
જી, ડેફિનેટલી તમે ડ્રોન્સ વડે અને મિસાઇલો વડે તમે હુમલાઓ કરો અને ખરેખર ઓપરેશન સિંદૂરની સફળતામાં બે મત નથી. ભારતે જે ટેકનિકલ ટેકનોલોજીકલ એડવાન્સમેન્ટ કર્યું છે, ભારતની જે પ્રગતિ થઈ છે આ સદીમાં, છેલ્લા દશકમાં એમ કહો તો એ વિચારી ન શકાય એવી છે. બ્રહ્મોસ મિસાઇલો વડે આપણે વાર કર્યા, આપણા વિમાનો વડે મિસાઇલો દાગી અને દુશ્મનને તહેસ નહેસ કર્યો. પરંતુ જ્યારે ભારતની ભૂમિ પર અને એવા ઊંચાઈવાળા પર્વતો પર કે જ્યાં ચડવું ઇમ્પોસિબલ હતું, મિસાઇલો કે બોમ્બ વડે તો તમે માર કરી જ ન શકો અને ત્યારે આપણી પાસે કોઈ લેસર ગાઈડેડ બોમ્બ્સ હતા પણ નહીં. તો એવે સમયે આ પર્વતો પર ચડી અને તમારા હાથ પાછળ બાંધેલા હોય, તમે લાઇન ઓફ કંટ્રોલ ક્રોસ કરવાની મનાઈ હોય, એટલે તમે દુશ્મનને ઘેરીને હુમલો ન કરી શકો. ઉપર ઊંચાઈએ રહેલો દુશ્મન જ્યારે તમારા પર એક પથ્થર પર ફેંકે ને તો એ ગોળીની જેમ વાગે, કેમ કે એની પાસે એટલું એડવાન્ટેજ છે. પર્વતીય ઊંચાઈની લડાઈઓમાં તો એવું કહેવાય છે કે વન is two ટેનનો રેશિયો છે, એક એકની સામે દસનો રેશિયો, એટલે એક દુશ્મનને મારવા માટે તમારા દસ સૈનિકોએ બલિદાન આપવું પડે. આ રેશિયોમાં તમારે લડવું પડે. એવે સમયે આ જવાનો લડ્યા હતા. એટલે ગ્રાઉન્ડ વોર, ગ્રાઉન્ડ વોરફેર, જમીની લડાઈ, એમાં કેવી બહાદુરી જોઈએ. તમને ખબર જ છે કે સામે રહેલો દુશ્મન તમને મારવામાં પૂરો સક્ષમ છે, એને બધું દેખાય છે, પણ તમને એ નથી દેખાતો. પર્વતોની તિરાડોમાં પથ્થરો વચ્ચે છુપાયેલો દુશ્મન, તમારે તમે જ્યારે ઉપર ચડો છો, કેમ કે કારગિલના પર્વતો પર આપણને ખબર છે કે ત્યાં ન કોઈ ઘાસ છે, ન કોઈ ન કોઈ એવી એવી એવા વૃક્ષો છે કે જ્યાં તમે છુપાઈ શકો. એટલે તમે ખુલ્લેઆમ તમારે સામી છાતીએ લડવા સામે જવાનું છે, શક્ય હોય તો રાતના અંધારામાં જવાનું છે, પણ દુશ્મન પાસે તો નાઇટ વિઝન છે, એને બધું દેખાય છે. ત્યારે આપણી પાસે કંઈ નહોતું. એવે સમયે આ છોકરાઓ લડ્યા હતા. એટલે કોઈ પણ બે યુદ્ધની કમ્પેરિઝન તો ન થઈ શકે બે સંઘર્ષોની, પરંતુ એટલું ચોક્કસ છે કે કારગિલ યુદ્ધની વિષમતા, એ સમયની મુશ્કેલીઓ કંઈક અલગ જ હતી.
એની એની કમ્પેરિઝન આપણે જે હવાઈ યુદ્ધ લડ્યું એની સાથે ન થઈ શકે. આમાં આપણે સફળતા મેળવી એ ઓવરવેલ્મિંગ હતી ઓપરેશન સિંદૂરની અંદર, અને કારગિલ યુદ્ધમાં ભારતમાં ઘૂસેલા દુશ્મનને આપણે મારી હઠાવ્યો એ ખરેખર ન ભૂતો ન ભવિષ્યતી છે, કેમ કે આટલી ઊંચાઈઓ પર વિશ્વના ઇતિહાસમાં આજ સુધી યુદ્ધ લડાયું નથી. એવી એવા સંજોગોમાં અને આવી ઊંચાઈઓમાં ભારતીય સૈનિકો લડ્યા હતા.
મનનભાઈ, જે રીતના આપે કહ્યું કે જવાનો ખાસ નોટ્સ લખતા, કવિતાઓ, કવિતાના અંદાજમાં કાંઈ તમને મળ્યું હોય ને તમે કાંઈ બુક્સમાં લખ્યું હોય ને એનો ઉલ્લેખ છે હોય એવું કાંઈ?
જી, એક નાની કવિતા છે, ઘણી જૂની છે. હરિવંશ કવિ હરિવંશરાય બચ્ચન, જે અમિતાભ બચ્ચનના પિતાજી હતા, એમની કવિતા છે અગ્નિપથ. બધાએ સાંભળી હશે અગ્નિપથ. એ કવિતા અંકિત છે લેહના કારગિલ યુદ્ધના સ્મારકમાં. કવિતા થોડુંક કંઈક આવું કહે છે કે ભારતીય જવાનોએ જે અગ્નિપથનો માર્ગ ચૂંટ્યો હતો ને, એ શું હતું? કારગિલની ઊંચાઈઓ પર લડવા જવું, એ પર્વતો પર લડવું એ અગ્નિપથ હતો. એનું વર્ણન કરતી આ કવિતા છે કે વૃક્ષ હો ભલે ખડે, હો ઘને હો બડે, એક પત્ર છાહ ભી માંગ મત માંગ મત માંગ મત, અગ્નિપથ અગ્નિપથ અગ્નિપથ, તું ન થકેગા કભી, તું ન રૂકેગા કભી, તું ન મુડેગા કભી, કર શપથ કર શપથ કર શપથ, અગ્નિપથ અગ્નિપથ અગ્નિપથ. એટલે આવા અગ્નિપથ પર ચાલતા કારગિલ, દ્રાસ, બટાલિક અને મુશ્કો ક્ષેત્રના દુર્ગમ પર્વતોના અગ્નિપથ પર ચપટીભર પણ આરામ ન કરી, આરામ માગ્યો નહીં, પણ ચાલતા રહ્યા, રોકાયા વગર, થાક્યા વગર. સુદૂર ગામડે વાટ જોતી, અશ્રુધારાઓ વહાવતી મા બાપની અને અર્ધાંગિનીની આંખીઓમાં, એની આંખીઓની સામે પાછું વળીને પણ ન જોયું, કેમ કે એમની શપથ હતી અંતિમ પળ સુધી લડી લેવાની. પણ એ જવાનો ચાલતા રહ્યા અગ્નિપથ પર. એ મહાન દ્રશ્યના સાક્ષી બન્યા સ્વયં પર્વતરાજ હિમાલય. એ કાળા માથાના માનવીઓ એ ચાલતા રહ્યા પરસેવા અને રક્તથી લથપથ. એ જવાનો એ દુર્ગમ હિમાલયનો, એ જવાનો અને દુર્ગમ હિમાલયનો એ અગ્નિપથ. ये महान दृश्य है, चल रहा मनुष्य है, અશ્રુ સ્વેદ રક્ત સે લથપથ લથપથ લથપથ, અગ્નિપથ અગ્નિપથ અગ્નિપથ.
તો જે રીતના વાત કરી આ મનનભાઈ હતા કે જેમણે આ કારગિલ યુદ્ધ ક્ષેત્રે જે એક બુક લખી છે અને આ બુક પાછળ જે મહેનત પણ કરવામાં આવી છે, લગભગ બેથી અઢી વર્ષ સુધીની આ મહેનત છે, કારણ કે જે યુદ્ધ લડનાર જવાનો હતા તેમની સાથે પણ વાત કરી છે અને સાથે જે જવાનો દેશ માટે શહીદ થયા છે તેમના પરિવાર સાથે પણ વાત કરી કે ખરા અર્થમાં તેઓની સાથે તેઓના દીકરા એ કેવી વાતો કરી હતી, શું છેલ્લા શબ્દો હતા, આ તમામ એકત્ર કરી ને આ બુક્સમાં છે તે કંડારવાનો પ્રયાસ કર્યો છે. પરંતુ આપણે માનીએ છીએ Kargil Vijay Diwas, પરંતુ આ વિજય ખરા અર્થમાં કેવી રીતના થયું ને એ આ બુકની અંદર વાંચ્યા પછી જ આપણને ખબર પડશે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.